અજયભાઈ અને રમણભાઈ બંને પાકા મિત્રો હતા. બંનેએ પોતપોતાના બાપદાદાનો ધંધો સંભાળ્યો હતો અને પોતાના કુટુંબ સાથે ખૂબ સરસ રીતે રહેતા હતા. અને એક વખત બંને વચ્ચે ફોન પર વાત થાય છે કે આપણે એક બગીચામાં મળીએ. બંને બગીચામાં એકવાર મળે છે, ત્યાર પછી એવું નક્કી કરે છે કે એકબીજાના ઘરે જવું, થોડાક દિવસ રોકાવું. ખૂબ ઝાઝા સમયથી આ આપણે લોકો ભેગા નથી થયા, સાથે સમય નથી વિતાવ્યો, એટલા માટે એકબીજાના ઘરે જવાનું વિચારે છે. ફોન ઉપર વાત થાય છે એ મુજબ રમણભાઈના સ્વભાવને અજયભાઈ ઓળખતા હતા કે રમણભાઈ છે ખૂબ જ સ્વમાની અને ખૂબ સ્વમાન સાથે આશાવાદી પણ હતા. એટલા માટે થોડો સમય બાદ એવું નક્કી કરે છે કે સૌથી પહેલાં રમણભાઈ છે અજયભાઈના ઘરે જાય. એટલે રમણભાઈ તેની પત્નીને પૂછે છે, એટલે એની પત્નીની હા પાડવાથી રમણભાઈ અને તેમના પત્ની થોડા દિવસ રોકાવા માટે અજયભાઈના ઘરે જાય છે. અને આ ખબર સાંભળતા જ કે રમણભાઈ અને તેમના પત્ની ઘરે રોકાવા માટે આવી રહ્યા છે, એ વાત સાથે જ અજયભાઈનો પુત્ર અને એની પત્ની, એટલે કે અજયભાઈની પુત્રવધુ ખુશખુશાલ થઈ જાય છે. જેવા રમણભાઈ અને તેમના પત્ની અજયભાઈના ઘરે અંદર એન્ટર થાય છે, એની સાથે જ તેનો દીકરો અને તેની વહુ, એટલે કે તેના દીકરાની પત્ની, બંને રમણભાઈ અને તેની પત્નીને પગે લાગે છે અને ચા પાણી બનાવે છે. ત્યારે પહેલાં બનાવતા પહેલાં પૂછે છે રમણભાઈને, તેનું નામ દીપા હોય છે, અજયભાઈની પુત્રવધુનું નામ દીપા. રમણભાઈને પૂછે છે કે કાકા, તમે કેવી ચા પીવો છો? પપ્પા તો ખૂબ ઓછી ખાંડવાળી ચા પીવે છે, તેને ડાયાબિટીસ નથી, પરંતુ થોડીક સાવચેતી રાખે છે. તો કાકા, તમે પણ ઓછી ખાંડવાળી ચા પીવો છો કે શું? આ સાથે જ રમણભાઈને પોતાના ઘરના અમુક પ્રસંગો યાદ આવે છે. ત્યારે એમાં ટપકું મૂકતા અજયભાઈ બોલે છે કે જોને રમણ, અમારી કેટલી ચિંતા કરે છે, મને ડાયાબિટીસ નથી, આમ છતાં એ કીધા કીધ કરે છે કે પપ્પા, ઓછી ખાંડવાળી ચા પીવો, મારું કેટલું ધ્યાન રાખે છે. ત્યારે જ્યારે રમણભાઈની પુત્રવધુ ઘરે ચા બનાવતી એ સમયનો પ્રસંગ રમણભાઈને યાદ આવે છે કે જ્યારે મારી પુત્રવધુ મને પૂછતી ત્યારે હું એમ કહેતો કે ઓછી ખાંડવાળી ચા શા માટે પીવાની, મને થોડી ડાયાબિટીસ છે. એવી રીતે હું અવળો જવાબ દઈ દેતો હતો. એ પ્રસંગ એને યાદ આવે છે, એ વિચારમાં પડી જાય છે. થોડો સમય થાય છે, ચા નાસ્તો કર્યા બાદ ફરીવાર દીપા તેના સસરા એટલે કે અજયભાઈને પૂછે છે કે પપ્પા, રાત્રે જમવામાં શું બનાવવું? ત્યારે જે અજયભાઈ છે એમ કહે છે કે બેટા, તને મજા આવે તું બનાવ ને, તારી તો બધી જ રસોઈ મને ભાવે છે, હું તો આંગળા ચાટતો રહી જાઉં છું, તારી રસોઈ મને એટલી ભાવે છે, તને મજા આવે તું બનાવ. એટલે દીપા એમ કહે છે કે તમને ભરેલા રીંગણાનું શાક બહુ ભાવે છે ને પપ્પા? તો કાકાને પણ, એટલે કે રમણભાઈને પણ પૂછે છે, કાકા, તમને અને કાકીને પણ ભાવશે ને? એટલે ત્યારે અજયભાઈ ફરી બોલે છે કે જો દીપાને તો ભાવે છે, પરંતુ એ મારા નામ ઉપર બનાવશે જેથી એનું કામ પણ થઈ જાય. એટલે દીપાને પણ ભાવે છે અને મને પણ ભાવે છે અને તે ખૂબ સરસ રસોઈ બનાવે છે. એ સમયે રમણભાઈ પાછા વિચારમાં પડી જાય છે કે જ્યારે મારી પુત્રવધુ મને કોઈ રસોઈ બનાવવાનું પૂછતી કે શું જમવાનું બનાવવું એમ પૂછતી, ત્યારે હું એને અવળો જવાબ દઈ દેતો હતો કે ભાઈ, તમારે તમારું ધાર્યું જ બનાવવું છે તો મને શું કામ એને પૂછો છો, આમ તેમ. સીધો જવાબ હું એને ન આપતો. એ વિચારમાં પડી જાય છે. એ જ્યારે જ્યારે વિચારમાં પડી જાય છે ત્યારે અજયભાઈ સમજી જાય છે કે તે પોતાના મન સાથે પોતાના ઘરમાં બનતી ઘટના અને પ્રસંગો સાથે સંઘર્ષ કરી રહ્યા છે. આમનામ 15 દિવસ વીતી જાય છે. પછી 15 દિવસ બાદ રમણભાઈ અને તેની પત્ની પોતાના ઘરે જવા માટે નીકળે છે. તો રસ્તામાં રમણભાઈ ગાડી ઊભી રખાવે છે અને એક સાડીવાળી શોપની અંદર જાય છે અને મોંઘામાં મોંઘી સાડી એક ખરીદે છે પોતાની પુત્રવધુ માટે અને પોતાના દીકરા માટે એક સૂટનું કાપડ ખરીદે છે. આ જોઈ રમણભાઈની પત્ની ખુશખુશાલ થઈ જાય છે કે એનામાં પરિવર્તન આવ્યું છે. ઘરે જાય છે અને ત્યારે એનો દીકરો અને વહુ તો રાહ જોતા હોય છે એના માતા પિતાની, અને એની પુત્રવધુનું નામ રીટા હોય છે, એ પણ રાહ જોતી હોય છે એના સાસુ સસરાની આતુરતાથી ક્યારે આવે ક્યારે આવે. અને અંતે ઘરે આવી જાય છે અને બંનેને પોતપોતાની ગિફ્ટ આપે છે. ગિફ્ટ જોઈ દીકરો અને દીકરાની વહુ ખૂબ રાજી થઈ જાય છે, પગે લાગે છે અને શાંતિથી ચા પાણી નાસ્તો કરે છે. સમય જાય છે, પછી એક સમય એવો આવે છે જ્યારે પરિવારના બધા જ સભ્યો દીવાનખંડમાં બેઠા હોય છે. એ સમય દરમિયાન જે રમણભાઈનો પુત્ર હોય છે રમણભાઈને પૂછે છે કે પપ્પા, તમારા પરિવર્તનનું રહસ્ય શું છે? તમારામાં આટલું બધું પરિવર્તન આવ્યું છે એનું કારણ ખરેખર છે શું? તમે જ્યારથી અજય અંકલને ત્યાંથી આવ્યા છો ત્યારથી તમારામાં ખરેખર પરિવર્તન જોવા મળે છે, ઘરનો માહોલ બદલાઈ ગયો છે, તમે બદલાઈ ગયો છો, આનું રહસ્ય ખરેખર છે શું? ત્યારે રમણભાઈ બોલે છે કે બેટા, કંઈ નથી, પરંતુ કદાચ મારી ધારણા જ ખોટી હતી, કારણ કે મને સતત મનમાં એવું રહ્યા કરતું હતું કે આ જે નવી પેઢી છે એ આપણા વિચારો સાથે મેચ નથી થતી, આપણને કંઈ પૂછતી નથી, એનું મનનું ધાર્યું જ કરે છે. ખરેખર આ મારી વિચારધારા ખોટી હતી એવું કંઈ નથી. ત્યારે એ તેનો દીકરો પણ એમ કહે છે કે પપ્પા, નવી પેઢીએ પણ તમારા અનુભવ, તમારા આચાર વિચાર, તમારા જે કાંઈ પણ મનમાં વિચારો છે એનો સ્વીકાર કરવો પડે અને શીખવું પણ ઘણું બધું પડે જૂની પેઢીમાંથી, કારણ કે એને એવડો અનુભવ હોય, સમજણ હોય, જેથી કરીને જે બે પેઢી વચ્ચે, જે જનરેશન વચ્ચે ગેપ છે ને એ ઓછો થઈ જશે અને ધીમે ધીમે કદાચ પૂરાઈ પણ જશે. મિત્રો, કહેવાનો મતલબ એ છે કે પરિવર્તન એ સંસારનો નિયમ છે અને પરિવર્તન થાય અને હોવું એ પણ જરૂરી છે, કારણ કે કુદરત ખુદ જ પરિવર્તનશીલ છે. પરિવર્તન વગર કોઈ પણ વસ્તુ શક્ય નથી. સમયાંતરે પરિવર્તન હોવું અને થવું પણ જરૂરી છે કે જેનો આપણે સ્વીકાર પણ કરવો પડે અને શીખવું પણ પડે. Thank you so much.